જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે શીતળા સાતમની કથા વાર્તા અને મહિમા લઈને આવી છું. તો ચાલો સાંભળીએ વાર્તા. શ્રાવણ માસમાં સાતમના દિવસે શીતળા સાતમ આવે છે. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ સવારના ઠંડા પાણીથી સ્નાન કરી શીતળા માતાજીનું પૂજન કરે છે. આ દિવસે આગલા રાંધણ છઠના દિવસનું રાંધેલું ટાઢું ખાવાનું હોય છે. ચૂલો સળગવામાં આવતો નથી. વ્રત કરનારે સવારે પાણીયારામાં શીતળામાના નામનો દીવો કરી અને કથા કહેવી અથવા તો સાંભળવી. આ વ્રત સ્ત્રીઓ માટે ખૂબ જ કલ્યાણકારી વ્રત છે. એક ગામમાં દેરાણી, જેઠાણી અને સાસુ એક જ ઘરમાં રહેતા હતા. બંને વહુને એક એક દીકરો હતો. તેમાં મોટી વહુ ભારે ઈર્ષાળુ હતી, જ્યારે નાની વહુ સીધી સાદી અને ભોળી હતી. એક વેળા પવિત્ર શ્રાવણ માસમાં રાંધણ છઠના દિવસે નાની વહુ આગલી શીતળા સાતમના દિવસનું ટાઢું જમવા માટે પૂરી, ઢેબરા, વડા વગેરે રાંધવા માટે બેઠી. તેનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. રાંધતા મધરાત થઈ ગઈ તો પણ હજુ રાંધવાનું બાકી હતું. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ રાંધવાનું પડતું મૂકી ચૂલો સળગતો રહેવા દઈ છોકરા પાસે ગઈ અને તેને બહાર કાઢી અને ધવરાવા લાગી. તે ધરાઈ રહ્યો એને ઘોડિયામાં સુવડાવી અને બેસીને ઝોકા ખાવા લાગી. એવામાં ઘરમાં સીતરામાની પધરામણી થઈ અને તે ઘરમાં ચૂલો સળગતો જોઈ અને તે ક્રોધે ભરાઈ ગયા અને તેમાં ખૂબ જ આળોટ્યા. તેમણે વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સીતરામાના તો શ્રાપ આપી અને ચાલ્યા ગયા. સવારે નાની વહુએ ઘોડિયામાં છોકરાને જોયો તો બળીને ભડથું થઈ ગયો હતો. હવે તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી કે પોતે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ હશે, તેથી સીતરામા કોપ્યા છે. તે તો ખૂબ જ રડવા લાગી અને માથું કૂટવા લાગી. દેરાણીનું આક્રંદ સાંભળી અને જેઠાણી દોડી આવી અને સાસુ પણ દોડી આવ્યા અને ભડથું થયેલો છોકરો જોઈ અને સમજી ગયા કે રાતના ચૂલો ઠાર્યા વગર વહુ સૂઈ ગઈ હશે, તેથી તેના ઉપર શીતળા માતા કોપ્યા છે. તેમણે નાની વહુને કહ્યું કે વહુ, તું રાત્રે ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હતી, તેથી શીતળામાં તારા ઉપર કોપ્યા છે. હવે તું બળેલા છોકરાને લઈ અને તેમની પાસે જા ને ભૂલ કબૂલ કર, તો જરૂર મા તારા ઉપર દયા કરશે. સાસુનું કહેવું માથે ચડાવી અને દેરાણી તો બળેલા દીકરાને લઈ અને ટોપલામાં નાખ્યો અને સીતળામાને મનાવવા ચાલી નીકળી. ચાલતા ચાલતા માર્ગમાં બે તળાવ આવ્યા એટલે દેરાણી ટોપલો નીચે ઉતારી અને તળાવમાં પાણી પીવા જાય છે. ત્યાં તો તળાવમાંથી અવાજ આવ્યો કે બાઈ, પાણી ન પીશ, પીશ તો તું મરી જઈશ, પણ તું રડે છે શા માટે? અહીંનું પાણી જે પીવે છે તે મરી જાય છે.
દેરાણીએ કહ્યું કે શીતળામાં મારા ઉપર કોપ્યા છે અને મારા છોકરાને બાળી નાખ્યો છે, તેથી છોકરાને ઉગારવા માટે શીતળામાને વિનવણી કરવા જઈ રહી છું. તળાવમાંથી અવાજ આવ્યો કે તું મા પાસે જાય છે તો અમારા માટે પણ પૂછતી આવજે કે માર્ગમાં આવેલા તળાવનું પાણી જે પીએ છે તે મરી કેમ જાય છે? દેરાણી માથે ટોપલો મૂકીને આગળ ચાલી તો માર્ગમાં વચ્ચે બે આખલા ઊભા હતા અને બંનેના ગળામાં ઘંટીના પડ હતા ને બંને એકબીજા સાથે ગોથા મારી રહ્યા હતા. પણ નાની વહુને પાસે આવેલી જોઈ અને લડતા બંધ થઈ ગયા અને તેમની પાસે આવીને કહેવા લાગ્યા કે બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? દેરાણીએ સીતળામાના કોપની વાત કરી કહ્યું તો હું તો માને વિનવવા જઈ રહી છું, માના કોપને નિવારવા જઈ રહી છું. આખલા બોલ્યા કે બાઈ, અમે પરભવના કોઈ પાપને લીધે આખો દિવસ લડ્યા કરીએ છીએ. અમારા ગળામાં ઘંટીના પડ રહેલા છે, તેના ભારથી અમે પીડાઈએ છીએ. તો તું શીતળામાને અમારા દુઃખનું નિવારણ પૂછતી આવજે. થોડેક દૂર જતાં દેરાણીએ એ ઝાડ નીચે એક મેલી ઘેલી ડોશીને છૂટા વાળ કરીને બેસેલી જોઈ. તે વારે વારે માથું ખંજવાળતી હતી. અરે આવ બેટા, ટોપલો નીચે ઉતારીને જરા મારું માથું જોઈ આપને, ચળ બહુ આવે છે, તેથી જરાય ચેન પડતું નથી. દેરાણી આમ તો દયાળુ સ્વભાવની હતી, તે તો ટોપલો નીચે મૂકી અને ડોશીમાનું માથું જોવા બેસી ગઈ. દેરાણીએ ઘણી વાર સુધી માથું જોયું અને ઘણી બધી જુઓ અને લીખો કાઢી દીધી. એટલે ડોશીમા હાશ કરીને બોલ્યા કે તારું કલ્યાણ થાઓ, તારા ભલાઈનો બદલો મળજો. અને ડોશી એકાએક અદૃશ્ય થઈ ગયા અને ત્યાં તો પ્રકાશના પુંજ રેલાયા અને પ્રકાશમાં દેરાણીની આંખો અંજાઈ ગઈ. પછી જોયું તો સામે સાક્ષાત સીતામાં તેનો હસતો રમતો છોકરો હાથમાં લઈને ઊભા હતા. દેરાણીએ માને નમન કર્યું અને પોતાની ભૂલ બદલ ક્ષમા માંગી. એટલે સીતળામાએ તેને માથે હાથ મૂકી અને આશીર્વાદ આપ્યું અને તેને છોકરો હસતો અને રમતો તેના હાથમાં મૂકી દીધો. પછી દેરાણીએ બે તળાવના દુઃખની વાત કરી તો સીતળામાએ કહ્યું કે બેટી, એ બંને તળાવ પરભવમાં સ્ત્રી રૂપે શોક્યો હતા અને તેને ત્યાં કોઈ પણ ચીજ વસ્તુ લેવા માટે આવતું તો તે આપતા ન હતા. તેમના ઘરમાં વલોણું હતું, પણ જો કોઈ દોણી લઈને છાશ લેવા આવી ચડે તો તે પાણી નાખીને છાશ આપતા હતા. એ પરભવની કરણીના ફળને લીધે તેઓ આ ભવમાં તળાવના રૂપે ભોગવી રહ્યા છે. તેમના પાપનું નિવારણ એ છે કે તું જઈને તળાવમાંથી પાણી મારું નામ લઈને ચારેય દિશાએ છાંટજે અને થોડું પાણી તું પીજે, એટલે એમના પાપનો ક્ષય થઈ જશે અને જતા આવતા વટે માર્ગુઓ, પશુ પંખીઓ જે સૌ કોઈ તેનું પાણી પીતા થઈ જશે. પછી તેમણે બે આખલાના દુઃખની વાત કરી તો સીતામાએ તેને જણાવ્યું કે બેટી, આ આખલા પણ પરભવમાં સ્ત્રી રૂપે દેરાણી જેઠાણી તરીકે એક જ ઘરમાં હતા, પણ કોઈને કામ આવતા ન હતા. પડોશીમાંથી કોઈ દળવા કે ખાંડવા માટે આવતું તો ધૂતકારીને કાઢી મૂકતા હતા.
કરણીના ફળ રૂપે તેઓ બંને આ ભવમાં આખલાના રૂપે લડ્યા કરે છે. હવે તું જઈને તેમના ગળામાંથી રહેલા ઘંટીના પડ કાઢી નાખજે, તેથી તેઓ સંપીને રહેવા લાગશે. એટલું કહી અને તેમને આશીર્વાદ આપીને શીતળામાં અંતર ધ્યાન થઈ ગયા. ને દેરાણી તો છોકરાને લઈને પેલા આખલા પાસે આવી અને ત્યાં એક જગ્યાએ છોકરાને સુવડાવી અને આખલા પાસે ગઈ અને તેમના પરભવના પાપ જણાવી અને ગળામાંથી રહેલા ઘંટીના પડ કાઢી નાખ્યા, એટલે બંને આખલાઓ શાંત થઈ ગયા. તે હવે મિત્ર જેવા થઈ ગયા હતા અને તેમણે ડોક નમાવી અને આભાર માન્યો. હવે દેરાણી છોકરાને લઈને પેલા બે તળાવ પાસે આવી અને ત્યાં જઈ અને બંને તળાવમાંથી થોડું જળ લઈને ચારેય દિશાએ સીતા માતાજીનું નામ લઈને છાંટ્યું અને થોડુંક પાણી પોતે પીધું. તે સાથે જ પંખીઓ ત્યાં આવી અને પાણી પીવા આવવા લાગ્યા. નાની વહુએ ઘેર જઈ અને સાસુના ખોળામાં હસતો રમતો જીવતો છોકરો મૂક્યો. આથી તેની સાસુ તો રાજીના રેડ થઈ ગઈ, પરંતુ જેઠાણીને ગમ્યું નહીં. પછી નાની વહુએ બનેલી બધી જ હકીકત સાસુને સંભળાવી અને એ સાંભળી અને જેઠાણીને પણ દેરાણીની જેમ સીતળામાના આશીર્વાદ લેવાની ઈચ્છા થઈ આવી. બીજે વર્ષે શ્રાવણ માસમાં રાંધણછઠના દિવસે જેઠાણી રાતના રાંધવા બેઠી. તેણે પણ દેરાણીની જેમ શીતળામાને પ્રસન્ન કરવા હતા, એટલે તેઓ રાતના ચૂલો સળગતો મૂકી અને છોકરાને રમાડતી રમાડતી સૂઈ ગઈ. એવામાં ફરવા નીકળેલા શીતળામા તેના ઘરમાં પ્રવેશ્યા અને ચૂલો બળતો જોઈ અને ગુસ્સે થઈ અને તેમાં ખૂબ જ આળોટ્યા અને પછી જેઠાણીને શ્રાપ આપ્યો કે જેણે મને બાળી છે તેનું અંતર બાળજો. સવારે જેઠાણીએ ઘોડિયામાં ભડથું થયેલો છોકરો જોયો. તેણે રડતા રડતા સાસુને છોકરો બતાવી અને બધી વાત કહી સંભળાવી અને સાસુએ કહ્યું કે રાતના તું ચૂલો સળગતો મૂકી અને સૂઈ ગઈ હશે, તેથી શીતળામાં તારા ઉપર કોપ્યા છે. હવે તું બળેલા છોકરાને ટોપલામાં રાખી અને શીતળામાને વિનવણી કરવા જા. જેઠાણી ટોપલામાં બળેલા છોકરાને રાખી અને શીતળામાને મનાવવા ચાલી નીકળી અને રસ્તામાં પેલા બે તળાવ આગળ આવી અને ત્યાં તેમ થોડું પાણી પીવા જાય છે, ત્યાં તો તળાવે કહેવા માંડ્યું કે પાણી ન પીશ, પીશ તો તું મરી જઈશ, તું ક્યાં જાય છે? શીતળામાં મારા ઉપર કોપ્યા છે, તેથી શ્રાપને નિવારણ કરવા જાઉં છું, તમારે શી પંચાયત, હું ફાવે ત્યાં જાઉં. તળાવે કહ્યું કે બાઈ, તું ભેગી ભેગી અમારા દુઃખનું નિવારણ કરતી આવજે ને અને શીતળામાને પૂછતી આવજે ને. જેઠાણીએ છણકો કરીને બોલી કે હું તો મારું કરું કે પારકી પંચાયત કૂટવા બેસું? તમને ગરજ હોય તો તમે જ જાઓ ને. આગળ જતાં પેલા બે આખલા લડતા હતા. જેવી જેઠાણી તેમની પાસે ગઈ તેવા જ તે શાંત બની અને તેની પાસે આવીને કહેવા લાગ્યા કે હે બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? સીતળામાને મનાવવા જઈ રહી છું, હું ગમે ત્યાં જાઉં, તમે શું પંચાયત કરો છો? જેઠાણીએ ક્રોધથી કહ્યું.
આખલા બોલ્યા કે બાઈ, તું શીતળામા પાસે જઈ રહી છે તો અમારું કામ પણ કરતી આવજે ને, એમાં તને શું જોર આવવાનું છે? કામની સાથે કામ પતાવવાનું છે. જેઠાણીએ છણકો કરીને ના પાડી અને માથે ટોપલો મૂકી અને આગળ વધી ગઈ. ત્યાં તો એક ડોશીમાં ઝાડ નીચે માથું ખંજવાળતા બેઠા હતા. ત્યાં જઈ અને જેઠાણી ટોપલો નીચે ઉતારી અને થાક ખાવા બેઠી. તેને જોઈ અને ડોશીએ કહ્યું કે બાઈ, જરા મારું માથું જોઈ આપને. જેઠાણી છણકો કરીને બોલી કે જો તારે જોવું હોય તો જો, હું કાંઈ તારા જેવી નવરી નથી. આમ કહી અને તેણે માથો ટોપલો મૂકી અને સીતળામાની શોધમાં ચાલી નીકળી. થાકીને તે મરેલા છોકરાને અંતે ઘરે લઈને પાછી ફરી અને ડોશીમાએ અને પાડોશીઓએ છોકરાનો અંતિમ સંસ્કાર કર્યો અને દેરાણીને ભક્તિભાવથી સુખ સાંપડ્યું અને જેઠાણીને તેના લક્ષણે દુઃખી દુઃખી થઈ ગઈ. તો હે સીતળામા, તમે જેવા દેરાણીને ફળ્યા તેવા તમારી ભક્તિ કરનારને ફળજો અને ટાઢક આપજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.